ભુજ તાલુકાના અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક સહકારી મંડળીની જમીનોના પ્રત્યક્ષ કબ્જા નહીં મળતા અચોક્કસ મુદત સુધી ધરણા બાબતે રજૂઆત કરાઈ. રાજ્ય સરકારના વર્ષ ઓગણીસો ત્ર્યાસી ચોર્યાસીમાં ટોચ મર્યાદા ધારા કાયદા હેઠળ ભુજ તાલુકા અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક સહકારી મંડળીને ભુજ તાલુકાના અલગ અલગ ગામોમાં અંદાજિત એકર સાતસો એકત્રીસ ગુંઠા જમીનો સાંથણીમાં મળેલી હતી. આ જમીનોના તમામ રેકર્ડ જેવા કે સાત બાર આઠ વિઘોટીની પહોંચ તેમજ હાલી માજી ટીપણ સુડબુક સાથણીના હુકમ સહિતનો રેકર્ડ મંડળીના નામે ઉપલબ્ધ છે. તેમ છતાંય આટલા વર્ષો વીત્યા બાદ પણ સ્થાનિકે પ્રત્યક્ષ કબજો સુપ્રત કરવામાં આવેલ નથી. હાલે આ જમીનોના અમુક માથાભારે ઈસમોએ ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું છે. આથી મંડળીના સભાસદો ખેતી કરી શકતા નથી. આ જમીનો માટે થોડા સમય અગાઉ કચેરી ખાતે ધરણા કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ વહીવટી તંત્રએ મમુઆરાની સીમમાં પચાસ એકર જમીનો જે મંડળીની હતી એ જમીનોના કબજા સોંપવામાં આવ્યા હતા. ત્યારબાદ આટલો સમય વીતવા છતાં વહીવટી તંત્ર દ્વારા હજુ સાતસો એકરથી વધુ જમીનોના કબજા સ્થાનિક મંડળીને સુપ્રત કરવામાં આવ્યા નથી. આ બાબત અંગે અનેક વખત લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાંય વહીવટતંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી નથી. ત્યારે આ અંગે ભુજ તાલુકા અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક સહકારી મંડળી લીની જમીનોના સ્થાનિક પ્રત્યક્ષ કબજા સોંપવામાં આવે. આ વહીવટી તંત્રની કામગીરીમાં સ્થાનિક ડીઆઈ એલઆર ભુજ તથા મામલતદાર શ્રી તથા પોલીસ તંત્રને સાથે રાખી કામગીરી તાત્કાલિક દિવસ પંદરમાં હાથ ધરવામાં આવે, અન્યથા મંડળીના સભાસદો સાથે ન્યાય મેળવવા માટે દિવસ પંદર પછી તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ જિલ્લા કલેક્ટર કચેરી ભુજ કચ્છની સામે અચોક્કસ મુદત સુધી ધરણા પર બેસવું પડશે તેવું જણાવ્યું હતું. ભુજ તાલુકાના અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક સહકારી મંડળીની જમીનોના પ્રત્યક્ષ કબજા નહીં મળતા અચોક્કસ મુદત સુધી ધરણા બાબતે શ્રી ભુજ તાલુકા અનુસૂચિત જાતિ સામુદાયિક ખેતી સહકારી મંડળી લી દ્વારા માનનીય કલેક્ટર સાહેબ, જિલ્લા સેવા સદન ભુજ કચ્છ, માનનીય શ્રી પ્રાંત અધિકારી સાહેબ શ્રી ભુજ કચ્છ અને માનનીય શ્રી મામલતદાર સાહેબ શ્રી ભુજ કચ્છને રજૂઆત કરવામાં આવી છે.
આજે જિલ્લા કલેક્ટર શ્રી કચ્છ ભુજને અમારી ભુજ તાલુકા અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક મંડળી કે જે ઓગણીસો ને ત્ર્યાસીમાં જે તે વખતે રાજ્ય સરકારનો જે કાયદો હતો ટોચ મર્યાદા ધારા હેઠળનો, એ ધારા હેઠળ જે જમીનો મળી હતી, ભુજ તાલુકા અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક મંડળીને પણ લગભગ સાતસો એકત્રીસથી વધુ એકર જેટલી જમીનો અલગ અલગ ગામડોમાં ગામડાઓમાં આપી હતી. એ જમીનોના કબજા જે તે વખતે આજે પણ એના સાત બાર છે, આઠ આઠ છે, એના ટિપ્પણ છે, સુડબુક છે, તમામે તમામ રેકર્ડ ઉપલબ્ધ છે. તેમ છતાં જે તે વખતે માત્ર ને માત્ર કાગળ ઉપર જ આ મંડળીની જમીનો જે રહેલી છે, વચ્ચે પણ અમે આંદોલન કરી, ધરણા કરી અને વહીવટી તંત્ર જાગ્યું હતું અને લગભગ મમુઆરાને મમુઆરા ગામમાં પચાસેક એકર જેટલી જમીનો વહીવટી તંત્ર દ્વારા, ડીએલઆર દ્વારા ત્યાં કને અમને માપણી કરી અને મંડળીને સોંપી હતી. હજી લગભગ સાતસો એકર જેટલી જમીનો ભુજ તાલુકાના અલગ અલગ ગામડાઓમાં અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક મંડળીની જમીનો બાકી છે. આ જમીનો માટે આજે ફરી પાછો કલેક્ટર સાહેબ પાસે અમે મંડળીના સભાસદો, સામાજિક આગેવાનો અમે સૌ સાથે ભેગા રહી કરી અને જિલ્લા કલેક્ટર સાહેબ પાસે ફરી પાછી વિનંતી કરવા માટે આવ્યા છીએ કે આ જમીનો અનુસૂચિત જાતિ સમાજના લોકોની છે, ઉપર વરસાદી સિઝન છે, અત્યારે તમે આ જમીનોના કબજા ત્યાં સ્થાનિકે સોપરત કરવામાં આવે તો જેથી કરીને વરસાદી સિઝન પૂરી થાય એના પછી સભાસદો એનામાં ખેતી કરતા થઈ શકે. આજે જિલ્લા કલેક્ટર સાહેબને મળ્યા છે, એમને બહુ સારો રિસ્પોન્સ પણ આપ્યો છે. એમણે કીધું છે કે મામલતદારશ્રીને અમે સૂચના આપી અને વહેલી તકે આ જમીનોના કબજા અમે સુપ્રત કરવાની કામગીરી શરૂ કરશું. એની સાથે સાથે આવેદનપત્રમાં એ પણ દીધું છે કે હજી અમે પહેલી તારીખ સુધી વાટ જોઈએ છીએ, અગર જો પહેલી તારીખ પછી પણ જો આ જમીનોના કબજા સુપ્રત કરવામાં નહીં આવે તો સામાજિક આગેવાનો સાથે, મંડળીના સભાસદો સાથે અમે જિલ્લા કલેક્ટર કચેરીની સામે ન્યાય માટે, અમારી જમીનો છે, અમારા સાત બાર છે, આઠ છે, અમે વિગોટી ભરીએ છીએ, તેમ છતાં પણ જો અમને જમીનો ન મળતી હોય તો અમને ન્યાય માટે જિલ્લા કલેક્ટર કચેરીની સામે અમે ધરણા ઉપર બેસવા માટે પણ મજબૂર થશું. આ આપના માધ્યમથી જિલ્લાના વહીવટીતંત્ર અને રાજ્ય સરકારને અમે આ એક મેસેજ આપીએ છીએ કે અમારી જમીનો છે, અમારા જમીનો અમારા સભાસદોને, અમારી મંડળીને મળવી જોઈએ. આ એક રજૂઆત કરવા માટે અમે જિલ્લા કલેક્ટરશ્રી પાસે અમે આવ્યા હતા.